નામથી શરૂઆત.
મારા નામ અંશુલ જૈન છે. હું એસપી તરીકે મહુવા વિભાગ, ભાવનગર જિલ્લામાં પોસ્ટેડ છું. ગઈકાલ તારીખ 12/9ના રોજ તળાજાના ખોજાવાડ વિસ્તારમાં મહુવા વિભાગ ટીમ, પોલીસ ટીમને મળી બાતમી આધારે એક રેડ, એનડીપીએસ હેઠળ રેડ કરવામાં આવી છે, જેમાં બે ઇસમો અને એનડીપીએસ એક્ટ હેઠળ નિયંત્રિત પદાર્થો, જેમાં અફીણ અને પોસ્ટ ડેટા મળી આવેલ છે. આ બે આરોપીઓ રાજસ્થાનના ઝાલાવાડ જિલ્લાના રહેણાંક છે અને છેલ્લા અમુક વર્ષોથી અહીંયા આવીને જે નાર્કોટિક્સ પદાર્થ હોય છે એની હેરફેરમાં સંકળાયેલ હતા. આમાં બે આરોપીઓ અત્યારે પકડવાના બાકી છે, જેના વિરુદ્ધ કાર્યવાહી ચાલુ છે. આમાં ગઈકાલે રાત્રે એનડીપીએસ એક્ટની કલમ 8C, 15B, 17C અને 29 મુજબ ગુનો દાખલ કરવામાં આવ્યો છે, જેમાં કુલ પકડાયેલ મુદ્દામાલમાં 29 કિલો 300 ગ્રામ પોષડોડા છે અને 8 કિલો 980 ગ્રામ અફીણનો રસ છે. ટોટલ મુદ્દામાલ જે પકડાયેલ છે એની કિંમત 13,29,000 છે. અત્રેથી આમ જનતાને પોલીસ તરફથી અપીલ કરવામાં આવે છે કે કોઈ પણ આપના રહેણાંક મકાનમાં જે કોઈને ભાડે આપો તો એની પૂછપરછ કરીને અને શું કામમાં ધંધો કરે છે એની ખાતરી કરીને પછી ભાડે ઉપર મકાન આપે અને કોઈ પણ સંદિગ્ધ શક હોય કે કોઈ સસ્પેક્ટેડ એક્ટિવિટી હોય તો એની જાણ પોલીસને તરત કરે અને એના માટે તમે લોકલ થાના અધિકારી કે ડિવિઝન અધિકારીને કે જિલ્લા લેવલ પર અધિકારીને જાણ કરી શકો છો. તમારી જે ઓળખ છે એ ગુપ્ત રાખવામાં આવશે.